ફેમિલી, સ્વાગત છે.
દઈ દે.
तो चलिए शुरू करते हैं।
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું અમારી આયુષ બ્લોગ ચેનલમાં. આજે આવી ગયા છે વાડીએ અને આ વાડીએ આવીને આપણે ખાવાના છે શીણા.
શીણા.
અને કેવી રીતે ખાવાના છે અને શેકવાના છે એ તમને બધી પ્રોસેસ વિડીયોમાં બતાવી. ફાઇનલી મિત્રો, અમારે શીણા શેકવાનું કામ ચાલુ થઈ ગયું છે.
નીતિનભાઈ શીણા શેકે છે એમ ને?
અમારે શીણા શેકે છે અને બે અમારે બાવસન બળ કરે છે.
એ ભાઈ, એ પડી તું.
ચાર ભોંડા હતો, પગ ભાંગવાનો છો.
અરે ઉપર ચડી જા, ઉપર ચડી જા.
આપણે એવું હોય તો વેસાતા લઈ આવાય.
વેસાતા નહીં, ઘરના થાય ત્યારે.
હે?
જો આમ ભાઈ.
હાલો અંબાણો. એટલે એ મુકા અહીંથી સાઈડ.
તારી આગળ કોનું હું અહીંયા.
એટલે એ.
હવે હું ઓલા આંબી લીધી.
મારી હાટું રાખજો હોય એટલે. છે ભાઈ મુકેશભાઈ, કેમ છે?
મિત્રો, કાતરા ખાવા કમેન્ટ કરજો હો.
હા, જે જેને કાતરા ખાવા હોય કમેન્ટમાં લખો કે અમારે હાટું 5 કિલો મોકલાવો વાલા. હા ભાઈ, ઉતારું હાલ ભાઈ, ઉતારું. નીતિનભાઈ, ધવાડો બહુ થાય છે હો. હે.
લાકડા કાપો.
હલો ભરતભાઈ, આવો જો મુકેશભાઈ. હા ભાઈ, ઓય. ગીળા છે.
કાંઈ ઘટે નહીં એવા મીઠા છે.
એવું છે એમને? હશે તો ગીળા. કેમ ભાઈ?
કેવો મીઠો છે સાહેબ?
હા,
સાહેબ તો ખરો, કેવો મીઠો છે.
વાહ, કાંઠા છે.
હે
એટલે આ તો વાંદરાની ઘોડે બેસી ગયું એક.
હે,
તો વાંદરા ઘોડે બેઠો તો હવે એક કામ કરીએ, આમ ઠેકડો મારીને ડાળે ટીંગાઈ જાય.
ના સાહેબ, શું તો કે અહીં ગામથી સહી દેવા.
પોગાય કેમ નહીં? અમારે ભરતભાઈ તો ભાઈ ભણતર હારે છે એમ. શીણા હેકવામાં ખૂબ બિચારા સેવા આપે છે, ખૂબ સેવા આપે છે.
સેવા ખૂબ આપે છે.
ભગવાન વેલા તમારી સામું જોવે ભાઈ. નીતિનભાઈ, નીતિનભાઈ અમારે જવો,
નીતિનભાઈ સામે જોવો.
ને શેકવા દે, શેકવા દે.
નીતિનભાઈ અમારે ગોઠણિયા વાળી
એને મેં કીધું થોડા હાવ લીલા નહીં, ઓલા હાવ લીલા લઈ લે. તારે નો કેમ લીલા લે? એટલા બધા નો હોય લીલા.
લીલા લીલા હાલે.
ઓલો એક છે ભરતબેન કે ખોટી
બે બોટા થઈ ગયા.
વાહ, આવડી આ એટલે મને હોટી દઉં ખરો, પણ મને પાછા અંબાઈ જો કાતરા દે કે બાબુ.
આપણે હોટી અંબાવત મનીષભાઈ. હા હાલે.
હા ભાઈ, હોટી તો ન હોય ભાઈ. તો અહીંયા એટલે એમ શું કરે?
હાલે ને ભાઈ, હાલે ને.
જો જો હેઠો જો એલા.
એની હોટી લેવા મળી એમ.
બે પતરા
<laughs> હે, રામ રામ ને સીતારામ ડાયરા ને.
ભારત મારો દેશ છે.
બસ તને તો ગી જ આવડે નીકળ્યું, ભારત મારો દેશ છે, પણ તારા લખણ નથી એવા. શું છે બાબુભાઈ, કાતરા બાતરા બહુ સેટા છે? હા.
ઓલા પર
ઓહો હો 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 હો, હા હા, ચા ભાઈઓ બિરાદર, લે ભાઈ લે લે, તાપ છો લે, તાપ કરતા તને બહુ આવડે ભરતભાઈ, એનાથી ધવાડો ક્યાં થાય છે હસોડો. આ જુઓ, હા જો આ કાતરો હશે ગીળ્યો.
ફાઇનલી મિત્રો, તો અત્યારે હું બાવસંગભાઈ ચડી જશે ઓવડી ઉપર અને મેળા છે કાતરા ખાવા.
કાજરા ખાવા.
હવે અહીં શું પડે, આપણે આ જ કામ કર્યું છે. કાતરા આંબી છે, પણ કાતરા છે બહુ દેખાતા નહીં. ફાઇનલી મિત્રો, હવે શીણા શેકાઈ ગયા છે અને અમારે મનીષભાઈ બધા બેસી ગયા છે શીણા ખાવા.
હાલો પીણા ખાવા બધા ભાઈઓ.
વાહ નીતિનભાઈ,
પીણા ખાવા આવી જાઓ ભાઈ બધા.
એને કંઈક બીજું ખાવું હતું.
એવું છે? શું ખાવું તું?
શું ખાવું તું તારે? એલા પકોડા, પકોડા ખાવા હતા.
દાબેલી ખાવી.
હા, પકોડા ખાવાના તારે?
કાંઈ નહીં, દાબેલી ખાવી હતી.
ડોફા દાબેલી ને પકોડા ન ખવાય, એમાં બધું અત્યારે તેલ ને સુંદા ને બુંદા ને દેશી.
આ દેશી દેશી આવું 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 ખવાય શીણા
હા એમ. અને આ ગણી કરે એટલું ન કરે.
રોયા.
હા
વિડીયો બની ને
ચાલુ છે.
કાળા કપલીન કોણ
હા, 12 મણ બેહો તઈ
એવું બધું શું ન્યા કામ જ કરે.
તમે પણ ઠેલા લઈને દોડવા. તમે ઠેલા લઈને દોડવા માંડો.
ફાઇનલી મિત્રો, તો હવે શીણા ખાઈ લીધા છે અને હવે ઉપડી બધા ભાઈબંધો ઘરે. આ બધા ભાઈબંધો જાય છે ઘરે. હવે શું કરો નીતિનભાઈ,
બસ ગાડી વાવી.
કેમ છે હવાનું?
હવા વહી ગઈ.
વહી ગઈ? કઈ નહીં, એમરજન્સી પંચર કરાવી લેજો અને હાસવીને પોગી દેજો, બરોબર? અમારે મનીષભાઈ પણ અહીંયા ગાડી કાઢે છે. અને મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. અને ખાસ વિડીયોને એન્ડ સુધી જોજો, જેથી કરીને તમને ખબર પડે આવા નવા વિડીયો જોવાની તમને મજા આવે.
બોલો શું છે?
બસ આનંદ છે ભાઈ, તમે કહો.
હાલો ચાલો, ઘેર નથી જવું આપણે?
હાલો, ઘરે જ પગવાનું છે.
હાલો સંધ્યા ટાણું થઈ ગયું છે.
હાલો મિત્રો, તો ફાઇનલી હવે ઘરે પહોંચી જઈ.
હા હે
ઈ ઘીના ઘીના ડબલા બે છે એમાં.
આમાં આમાં ક્યાંથી હશે? હું એક જ.
ફાઇનલી મિત્રો, હાલો તો ઘરે નીકળી ગયા છે અને મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.